હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ફરી પાછું rypy લર્નિંગ હબમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, ફિઝિક્સની અંદર જી નીટની અંદર વિકિરણ અને દ્રવ્યના દ્રેત સ્વભાવમાં આ ટોપિક ઉપર આપણે થિયરિકલ કન્સેપ્ટ સમજી ગયા છે. અત્યારે ચાલી રહ્યું છે ફોટો ઇલેક્ટ્રિક અસરની સમજૂતી. એમાં બી હર્ટ્ઝ હોલવાસની વાત કરી લીધી છે. આજે આપણે વાત કરવાની છે લિનાર્ડ અને આઇન્સ્ટાઈન. ફોટો ઇલેક્ટ્રિક અસરની સમજૂતી લિનાર્ડ અને આઇન્સ્ટાઈનની સમજવાની છે. હર્ટ્ઝની તમને ખ્યાલ આવી ગયો હશે, થિયરિકલ કન્સેપ્ટ આવી ગયો, તો it's okay. Ready છો બધા આપણી સેવામાં પાંભરશો? તો સ્ટાર્ટ કરીએ. ફોટો ઇલેક્ટ્રિક અસરની એકદમ પ્રેક્ટિકલી પ્રાયોગિક સમજૂતી માટે હર્ટ્ઝનો જ વિદ્યાર્થી હતો લિનાર્ડ, એને સમજૂતી આપી છે, તો લિનાર્ડથી આપણે સ્ટાર્ટ કરીશું. તમારી સામે ફોટો ઇલેક્ટ્રિક અસરનો લિનાર્ડનો પ્રયોગ, આ પ્રયોગની રેખાકૃતિ છે. ચાલો આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ. હર્ટ્ઝનો જ એક વિદ્યાર્થી એટલે લિનાર્ડે ફોટો ઇલેક્ટ્રિક અસરની પરફેક્ટ, એકદમ પરફેક્ટ સમજૂતી મેળવવા માટેની જે પ્રયોગ પ્રાયોગિક ગોઠવણી છે પ્રયોગની, એ તમારી સામે સ્ક્રીન પર પ્રેઝન્ટ છે. આ એક ટ્યુબ છે, શૂન્યાવકાશિત કરેલી બેટો, કાચની ટ્યુબ છે. It's okay. આ ટ્યુબની અંદર બેટો આ છે એ એમીટર, મીન્સ કે કેથોડ, આને કહેવાય કેથોડ અથવા ઉત્સર્જક સપાટી, ઉત્સર્જક સપાટી જેને એસ, બરાબર, એને એમીટર તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે આ છે, આ એસ લઈ લઈએ, આ સી લઈ લઈએ, સી મીન્સ કલેક્ટર, આ છે એનોડ, એનોડ તરીકે વર્તે છે. It's okay. હવે આ ટ્યુબની અંદર કોઈ ક્વાર્ટ્ઝ વિન્ડો હોય છે. આ પારજાંબલી પ્રકાશ છે એ અહીંથી આપાત કરવામાં આવે છે વિન્ડો દ્વારા. આ એક વિન્ડો હોય છે. પારજાંબલી શા માટે ખ્યાલ છે ને? પ્રશ્ન થશે કે પારજાંબલી શા માટે? તો કે એના થ્રેશોલ્ડ આવૃત્તિના મૂલ્ય ધાતુની થ્રેશોલ્ડ આવૃત્તિ જેટલી કે એના કરતાં વધારે હોય છે, એટલા માટે આ પ્રકાશ મેજર આપાત કરવામાં આવે ને. ઝીંક છે, મેગ્નેશિયમ છે, રેડી? એટલે પારજાંબલી યુવી પ્રકાશ આપાત કરવામાં આવે છે. ચાલો, આ યુવી પ્રકાશ છે, એ પ્રકાશ જ્યારે અહીંયા આપાત થશે કેથોડ પ્લેટ પર, એટલે કે ઉત્સર્જિત સપાટી પર, એટલે આ આપાત વિકિરણની ઉર્જાનું આ સપાટી ધાતુ છે એ એબ્ઝોર્બ, શોષણ કરશે. અંદર ઇલેક્ટ્રોન છે બહાર નીકળવા માટે, એટલે કે વર્ક ફંક્શન જેટલી ઉર્જા ગુમાવશે અને વધારાની ઉર્જા સાથે ઇલેક્ટ્રોનનું ગતિ ઉર્જા સ્વરૂપે આ રીતના ઉત્સર્જન થશે ઇલેક્ટ્રોન.
આ બધા ઇલેક્ટ્રોન છે, હે ને, ઉત્સર્જિત થશે. ઓકે, હવે ઉત્સર્જકની સપાટીની સાપેક્ષે જે આ કલેક્ટર છે એ કલેક્ટરને જુદા જુદા ધન કે ઋણ વિભવે રાખવામાં આવે, બરાબર? એટલે એની સાથે બાહ્ય પરિપથ જોડ્યો છે, જોઈ લો, આને ધન કે ઋણ વિભવે રાખવા માટે. સાથે સાથે એ પરિપથની અંદર જ્યારે પ્રવાહ પસાર થશે ત્યારે એ માપવા માટે માઇક્રો એમીટર પણ જોડેલું છે. ચાલો આપણે શું કરશું ખબર? પ્રારંભની અંદર લિનાર્ડે આ પ્રયોગની અંદર ઉત્સર્જક સપાટીની સાપેક્ષે કલેક્ટરને એસની સાપેક્ષે સીને ધન વિભવે રાખવામાં આવે છે, એટલે આ પ્લસ અને આ માઇનસ, રાઈટ? તો કલેક્ટરને ધન વિભવે રાખો અને પછી આ ઉત્સર્જક સપાટી ઉપર આપાત વિકિરણ તરીકે યુવી પ્રકાશ જ્યારે આપાત કરશો એટલે આ ધાતુની સપાટીમાંથી ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે. ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોન કલેક્ટર પરના ધન મૂલ્યને કારણે, આ ધન રાખ્યું છે, આ ઋણ છે, ધનને કારણે આ જે ઇલેક્ટ્રોન છે એ આની તરફ આકર્ષાશે. રેડી? એ આકર્ષણને કારણે ઇલેક્ટ્રોન ગતિ કરીને કલેક્ટર પર પહોંચશે, એ ઇલેક્ટ્રોન બાહ્ય પરિપથમાં દાખલ થશે અને પ્રવાહનું શું કરશે? વહન. ખ્યાલ આવે છે? એ પ્રવાહનું વહન કરશે અને એ પ્રવાહ એ પરિપથમાં જોડેલા માઇક્રો એમીટરની મદદથી નોંધવામાં આવે છે. તમને એમ થાય કે સાહેબ આ નોંધીને શું ફાયદો? આની મદદથી તમને ખબર પડે કે કેટલા ફોટો ઇલેક્ટ્રોન્સ આમાંથી પસાર થાય છે, કારણ કે સંખ્યા જેમ વધે એમ પ્રવાહ વધે. એટલે માઇક્રો એમીટર દ્વારા ઉત્સર્જિત થતા ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યાનો પણ તમે અંદાજ આની મદદથી લગાડી શકો છો. ચાલો હવે ધીરે ધીરે લિનાર્ડે શું કર્યું? આ કલેક્ટરનું ધન મૂલ્ય એ વધારતો ગયો. It's okay. ધન મૂલ્ય વધારો એટલે વધુ ને વધુ ઇલેક્ટ્રોન અહીંયા આકર્ષાય, એ ઇલેક્ટ્રોન પરિપથમાં દાખલ થાય એટલે પ્રવાહ વધે, રાઈટ? હજી ધન મૂલ્ય વધારતા વધારતા આ મૂલ્ય મહત્તમ કર્યું, મેક્સિમમ, એક છેલ્લું મૂલ્ય, એનાથી વધારે ના હોય, મહત્તમ કરી દીધું ત્યારે આમાંથી ઉત્સર્જિત થતા બધા જ ફોટો ઇલેક્ટ્રોન્સ કલેક્ટર તરફ આકર્ષાય, કલેક્ટર પર પહોંચી બાહ્ય પરિપથમાં દાખલ થઈ ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહનું વહન કરે છે. આમાંથી જે પ્રવાહ પસાર થાય એને ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ કહેવાય. It's okay. તો એ પ્રવાહ પણ મહત્તમ મળશે, એનો મતલબ સંખ્યા વધશે, રાઈટ? સંખ્યા વધશે એટલે પ્રવાહ વધશે. એટલે આ માઇક્રો એમીટર છે, ઉત્સર્જક સપાટીમાંથી ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યાનો પણ તમને અંદાજો ખ્યાલ આપે છે. ચાલો હવે મહત્તમ થઈ ગયા પછી બધા જ આવી જાય, પછી આ મૂલ્યને હજી વધારવાનો કોઈ મતલબ રહેતો નથી, કારણ કે જેટલા ફોટો ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે એ બધા આવી જાય, રાઈટ? પછી શું કર્યું રિનાલ્ડે? આ પેલી કન્ડિશન રાખી. બીજી કન્ડિશનની અંદર એને એસની સાપેક્ષે સીને ઋણ વિભવ, વિભવ એટલે સ્થિતિમાન હો બેટા, ઋણ વિભવ એટલે સ્થિતિમાન, ધન વિભવ અને ઋણ વિભવ. ચાલો હવે આપણે એને ચેન્જ કરીએ. ચાલો હવે આપણે લિનાર્ડે સેકન્ડ પાર્ટની અંદર, ફર્સ્ટ પાર્ટની અંદર મેં કીધું ઉત્સર્જક સપાટીની સાપેક્ષે કલેક્ટરને જુદા જુદા ધન કે ઋણ વિભવે રાખી શકાય. તો પ્રારંભની અંદર એસની સાપેક્ષે કલેક્ટરને ધન વિભવે રાખતા ઉત્સર્જક સપાટીમાંથી ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોન કલેક્ટર તરફ આકર્ષાય, બાહ્ય પરિપથમાં દાખલ થઈ અને ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહનું વહન કરે છે. પરિપથમાં જોડેલો માઇક્રો એમીટર એ ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યાનો પણ ખ્યાલ આપે છે. જેમ સંખ્યા વધે એમ પ્રવાહ વધે, રાઈટ? હવે સેકન્ડ પાર્ટની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે કરવાનો છે ઉત્સર્જક સપાટીની સાપેક્ષે કલેક્ટરને ઋણ વિભવે રાખવાનો છે. આ જે છે એ ઋણ વિભવ, it's okay. એટલે આ માઇનસ આ પ્લસ, હે ને? ચાલો હવે આ ક્વાર્ટ્ઝ વિન્ડો, અહીંયા ક્વાર્ટ્ઝ વિન્ડો ટ્યુબમાં પ્રકાશને આપાત થવા માટે શું હોય અહીંયા જે હોય ને, આજે એને કહેવાય ક્વાર્ટ્ઝ વિન્ડો. આ ક્વાર્ટ્ઝ વિન્ડોમાંથી આપાત વિકિરણ તરીકે પારજાંબલી યુવી પ્રકાશ આપાત થશે. શા માટે યુવી ખ્યાલ આવી ગયો છે ને? મેં તમને કીધું યુવી પ્રકાશ ઉત્સર્જક સપાટી પર આપાત થશે, પરિણામે આંતરક્રિયા દરમિયાન આમાંથી ફોટો ઇલેક્ટ્રોનનું ગતિ ઉર્જા સાથે ઉત્સર્જન થશે. પરંતુ હવે અહીં સેકન્ડ પાર્ટની અંદર ઉત્સર્જકની સાપેક્ષે કલેક્ટર પર ઋણ વિભવ છે, ઋણ વિદ્યુત ભાર છે. ઉત્સર્જિત ઇલેક્ટ્રોન ઋણ, આ પણ ઋણ, તો આ આકર્ષણની જગ્યાએ હવે શું લાગશે? અપાકર્ષણ, હે ને? તો અપાકર્ષણ લાગશે. આવી પરિસ્થિતિ વચ્ચે જે ઇલેક્ટ્રોન પાસે ઉર્જા, જરૂરી ઉર્જા અપાકર્ષણનો સામનો કરી શકે એટલી હશે વિદ્યાર્થી મિત્રો, એ ઇલેક્ટ્રોન કલેક્ટર પર પહોંચી બાહ્ય પરિપથમાં દાખલ થઈ અને ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહનું શું કરશે? વહન. It's okay. હવે ધીરે ધીરે લિનાર્ડે આ ઋણ મૂલ્ય વધારવાનું શરૂ કર્યું. તો શું થશે? જેમ આ ઋણ મૂલ્ય વધશે એમ અપાકર્ષણ પણ વધશે. એટલે આમાંથી ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોન કલેક્ટર પહોંચ પર પહોંચવાની સંખ્યામાં ક્રમશઃ ધીરે ધીરે ઘટાડો થશે, કારણ કે એ જ ઇલેક્ટ્રોન અહીંયા આવી શકશે કે જે ઇલેક્ટ્રોન પાસે જરૂરી ઉર્જા, એ પાછી કયા રૂપમાં? મહત્તમ ગતિ ઉર્જાના રૂપમાં હોય, એ ઉર્જા સાથે અપાકર્ષણનો સામનો કરી શકે એટલી હોય, એ જ ઇલેક્ટ્રોન કલેક્ટર પર પહોંચી બાહ્ય પરિપથમાં દાખલ થઈ અને ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહનું શું કરશે? વહન કરશે. રાઈટ? સીધી ને સિમ્પલ ભાષામાં સમજાવું છું, સમજૂતી બધી આમાં આપેલી છે, હું તમને પોઈન્ટ ખાલી બતાવી દઈશ એટલે તમને ખ્યાલ આવી જશે, પણ અત્યારે સમજૂતી બધી આપું છું તમને. હવે શું થશે? ધીરે ધીરે આ કલેક્ટરનું ઋણ મૂલ્ય વિદ્યાર્થી મિત્રો આપણે વધારતા જશું.
એટલે એ વધારતા જાય એટલે કલેક્ટર પર આમાંથી ઉત્સર્જિત થતા જાય ફોટો ઇલેક્ટ્રોન પૈકી કલેક્ટર ઉપર પહોંચનાર ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યામાં ક્રમશઃ ઘટાડો થશે. એ જ ઇલેક્ટ્રોન આવી શકશે કે જેની પાસે ઉર્જા અપાકર્ષણનો સામનો કરી શકે એટલી સક્ષમ હોય, મહત્તમ ગતિ ઉર્જામાં રૂપમાં હોય. વળી પાછી એ જ ઇલેક્ટ્રોન કલેક્ટર પર પહોંચી બાહ્ય પરિપથમાં દાખલ થઈ અને ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહનું શું કરશે? વહન કરશે. ખ્યાલ આવે છે? ઓકે, હજુ પણ ધીરે ધીરે વધારતા ચાલો, આ મૂલ્ય તમે વધારતા વધારતા મહત્તમ કરો છો. જ્યારે કલેક્ટરનું આ ઋણ મૂલ્ય મહત્તમ કરશો ત્યારે ઉત્સર્જક સપાટીમાંથી ઉત્સર્જિત એક પણ ફોટો ઇલેક્ટ્રોન કલેક્ટર પર પહોંચી શકશે નહીં. નહીં પહોંચે તો દીકરાઓ પરિપથમાંથી વહેતો પ્રવાહ, ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ કેવો બનશે? શૂન્ય. જ્યારે આ પ્રવાહ શૂન્ય બને છે ત્યારે કલેક્ટર પરના આ લઘુત્તમ ઋણ વિભવને સ્ટોપિંગ પોટેન્શિયલ કહેવાય. સ્ટોપિંગ એટલે અટકવું, કે એવું એક સ્થિતિમાન તમે આપો છો કે એની અંદર પરિપથમાં પ્રવાહ અટકી જાય છે. આવા સ્થિતિમાનને વિદ્યાર્થી મિત્રો સ્ટોપિંગ પોટેન્શિયલ કહેવાય. એટલે એની ડેફિનેશન આપવી હોય તો આપી શકીએ કે એસની સાપેક્ષે સીના લઘુત્તમ ઋણ વિભવે પરિપથમાં ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ શૂન્ય બને છે, હે ને? એસની સાપેક્ષે કલેક્ટરના એક લઘુત્તમ ઋણ વિભવે એક પણ ઇલેક્ટ્રોન અહીંયા પહોંચી નહીં શકે એટલે પરિપથમાં ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ શૂન્ય બને છે. આ લઘુત્તમ ઋણ વિભવને સ્ટોપિંગ એટલે અટકવું પોટેન્શિયલ V0. એની ડેફિનેશન છે વિદ્યાર્થી મિત્રો, કે એસ ની સાપેક્ષે કલેક્ટર પરના એક લઘુત્તમ ઋણ વિભવે પરિપથમાં ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ શૂન્ય બને છે. કલેક્ટર પરના લઘુત્તમ ઋણ વિભવને સ્ટોપિંગ પોટેન્શિયલ કહેવાય. એટલે એક ઋણ મૂલ્ય એવું આવે કે વિદ્યાર્થી મિત્રો એક પણ ઇલેક્ટ્રોન અહીં પહોંચી શકશે નહીં, કારણ કે એટલી ક્ષમતા જ ન હોય કે અપાકર્ષણનો સામનો કરીને અહીં આવી શકે, ત્યારે પરિપથમાં ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ શૂન્ય બને છે, રાઈટ? આ લઘુત્તમ ઋણ વિભવને સ્ટોપિંગ પોટેન્શિયલ કહેવાય. જો સ્ટોપિંગ પોટેન્શિયલ V0 હોય અને ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર ઈ હોય તો ઇલેક્ટ્રોન પાસે EV0 જેટલી ઉર્જા થાય, એનો વિદ્યુતભાર ઈ હોય, સ્ટોપિંગ પોટેન્શિયલ V0 હોય તો ઇલેક્ટ્રોન પાસે જરૂરી ઉર્જા કેટલી થાય? EV0. આ ઉર્જા એની પાસે જો મહત્તમ ગતિ ઉર્જાના રૂપમાં હોય કે મેક્સિમમ દ્વારા હોય તો એ ઇલેક્ટ્રોન અહીં આવશે, પરિપથમાં દાખલ થઈને ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહનું વહન કરશે. સ્ટોપિંગ પોટેન્શિયલની વ્યાખ્યા અનુસાર હું ઇક્વેશન તમને આપું તો એવું કહી શકું કે સ્ટોપિંગ પોટેન્શિયલ બેટા V0 છે, કે સ્ટોપિંગ પોટેન્શિયલ V0 અને ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર ઈ હોય તો તેની ઉર્જા કેટલી થાય? EV0. પણ આ જે ઉર્જા છે વિદ્યાર્થી મિત્રો, એ મહત્તમ ગતિ ઉર્જાના રૂપમાં હોય ને, કે મેક્સિમમ એટલે 1/2 mv² maximum, બરાબર ને? બરાબર EV0. આ ઉર્જા મહત્તમ ગતિ ઉર્જાના રૂપમાં હોય વિદ્યાર્થી મિત્રો, તો એ જ ઇલેક્ટ્રોન કલેક્ટર પર પહોંચી બાહ્ય પરિપથમાં દાખલ થઈ અને ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહનું શું કરશે? વહન કરશે. ખ્યાલ આવે છે? આના ઉપરથી, આ પ્રયોગ ઉપરથી ફોટો ઇલેક્ટ્રિક અસરની લાક્ષણિકતા ચાર બાબતોને આધારે સમજી શકાય એવું લિનાર્ડ કહે છે કે આ માંથી ઉત્સર્જિત થતા ફોટો ઇલેક્ટ્રોન્સની ઉર્જા ચાર બાબતોને આધારે એની લાક્ષણિકતા સમજી શકાય છે. એક, આપાત પ્રકાશ કરો છો એની તીવ્રતા, એની ઉર્જા, આપાત પ્રકાશની આવૃત્તિ અને તીવ્રતા અને આવૃત્તિ, ઉત્સર્જિત થતા ફોટો ઇલેક્ટ્રોન્સની સંખ્યા, ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા અને ઉર્જા, મહત્તમ ઉર્જા, આ ચાર બાબતોને ધ્યાનમાં લઈ અને ફોટો ઇલેક્ટ્રિક અસરની લાક્ષણિકતા આપી શકાય છે. રાઈટ? ફરી એકવાર કહું છું, આખા પ્રયોગ ઉપરથી લિનાર્ડે ફોટો ઇલેક્ટ્રિક અસરની લાક્ષણિકતા સમજવા માટે ચાર બાબતોને ધ્યાનમાં લીધી: આપાત પ્રકાશની આવૃત્તિ અને તીવ્રતા, ઉત્સર્જિત થતા ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા અને ઉર્જા. ચાર બાબતોને ધ્યાનમાં લઈ અને ફોટો ઇલેક્ટ્રિક અસરની લાક્ષણિકતા સમજી શકાય છે. તો આખે આખો પ્રયોગ પ્રેક્ટિકલી લિનાર્ડે આપ્યો અને લિનાર્ડે સાથે એ પણ વાત કરી કે પ્રકાશ જ્યારે આપાત કરવામાં આવે છે, આપાત પ્રકાશની તીવ્રતા વધારવામાં આવે તો શું થાય, ઉર્જા વધારવામાં આવે તો શું થાય, એની આખી એને ચર્ચા કરી, રાઈટ? અને એ ચર્ચાને આધારે પહેલો પોઈન્ટ હું લઈ લઉં છું કે લિનાર્ડને પ્રયોગ કર્યો, એના ઉપરથી કર્યું કે જો આપાત પ્રકાશની આવૃત્તિ વધારવામાં આવે, આપાત પ્રકાશની આવૃત્તિ વધારવામાં આવે તો ઉત્સર્જિત થતા ફોટો ઇલેક્ટ્રોન્સની ઉર્જા વધે છે. જો આપાત પ્રકાશની તીવ્રતા વધારવામાં આવે તો ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા વધે છે અને સાથે સાથે આમાંથી ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન છે એ પ્રકાશ આપાત થયાના 10ની -9 સેકન્ડના ગાળામાં જ થાય છે. અને ચોથું, તમે જે પ્રકાશ આપાત કરો છો એની આવૃત્તિ ધાતુની થ્રેશોલ્ડ આવૃત્તિ જેટલી કે એના કરતાં વધારે હોવી જોઈએ. તો ચાર બાબતોને આધારે એની ચાર લાક્ષણિકતા આપી કે ઉત્સર્જિત થતા ફોટો ઇલેક્ટ્રોન્સની ઉર્જા આપાત પ્રકાશની આવૃત્તિ પર આધાર રાખે છે, ઉત્સર્જિત થતા ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા આપાત પ્રકાશની તીવ્રતા પર આધાર રાખે છે, ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે આપાત પ્રકાશની આવૃત્તિનું મૂલ્ય ધાતુની થ્રેશોલ્ડ આવૃત્તિ જેટલું કે એના કરતાં વધારે હોવું જોઈએ, એટલે કે F greater than or equal to F0. અને પ્રકાશ આપાત થયાના 10ની -9 સેકન્ડના ગાળામાં જ તત્કાળ ઉત્સર્જક સપાટીમાંથી ફોટો ઇલેક્ટ્રોનનું શું થાય છે? ઉત્સર્જન થાય છે, રાઈટ? આ ચાર બાબતો, આ એની ચાર લાક્ષણિકતાઓ છે. એના આલેખ દ્વારા પણ એને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, એ પણ જોશું. પણ આખે આખી આ ફોટો ઇલેક્ટ્રિક અસર આ બે પોઈન્ટને ધ્યાનમાં લઈને છે. રેડી? પહેલા પોઈન્ટની અંદર એસની સાપેક્ષે સીને ધન વિભવે રાખવામાં આવ્યું. ધન મૂલ્ય વધારીએ તો પરિપથમાં ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ વધે. ધન મૂલ્યનું મૂલ્ય મહત્તમ કરીએ તો પ્રવાહ પણ મહત્તમ થતો હતો. પછી એની અપોઝિટ સાઈડ વિચાર્યું કે એસની સાપેક્ષે સીને ઋણ વિભવે રાખતા પ્રારંભમાં ઋણ મૂલ્ય ઓછું હોય એટલે અપાકર્ષણ ઓછું હોય, એટલે જે ઇલેક્ટ્રોન પાસે જરૂરી ઉર્જા અપાકર્ષણનો સામનો કરી શકે એટલી હોય એ ઇલેક્ટ્રોન ગતિ ઉર્જા સાથે કલેક્ટર પર પહોંચી બાહ્ય પરિપથમાં દાખલ થઈ અને ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહનું વહન કરશે. સિમ્પલ વાત છે. ધીરે ધીરે સીનું મૂલ્ય વધારતા આ ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોન કલેક્ટર પર પહોંચવાની જે સંખ્યા છે એમાં ક્રમશઃ ઘટશે, એટલે પ્રવાહ ઘટશે. ઘટતા ઘટતા એક લઘુત્તમ ઋણ મૂલ્ય એવું આવશે કલેક્ટર પરનું કે એક પણ ફોટો ઇલેક્ટ્રોન અહીંયા આવી શકશે નહીં, કારણ કે એટલી એનીમાં ઉર્જા જ નહીં હોય કે અપાકર્ષણનો સામનો કરી શકે. એટલે એક પણ ઇલેક્ટ્રોન અહીંયા ન આવે તો પરિપથમાંથી વહેતો ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ શૂન્ય બને છે. પ્રવાહ જ્યારે શૂન્ય બને છે ત્યારે આ કલેક્ટર પરના જે સ્થિતિમાનનું ઋણ મૂલ્ય છે એને સ્ટોપિંગ પોટેન્શિયલ કહેવાય. સ્ટોપિંગ પોટેન્શિયલ V0 હોય અને ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર ઈ હોય તો એમની પાસે, ઇલેક્ટ્રોન પાસે ઉર્જા આ ઉર્જા જો ઇલેક્ટ્રોન પાસે મહત્તમ ગતિ ઉર્જાના રૂપમાં હોય વિદ્યાર્થી મિત્રો, તો એ આવી શકે. આના ઉપરથી કહી શકો છો કે મહત્તમ ગતિ ઉર્જા કે મેક્સિમમ એ સ્ટોપિંગ પોટેન્શિયલના સમપ્રમાણમાં છે. તમે જોઈ શકો છો. રેડી? તો આખે આખી ફોટો ઇલેક્ટ્રિક અસર એના ઉપરથી ફોટો ઇલેક્ટ્રિક અસરની લાક્ષણિકતા સમજવા માટે ચાર બાબતો લિનાર્ડે કીધી: આપાત પ્રકાશની આવૃત્તિ અને તીવ્રતા, ઉત્સર્જિત થતા ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા અને ઉર્જા. રાઈટ? એના આધારે આખી લાક્ષણિકતા સમજી શકાય છે. અને ચાર લાક્ષણિકતા આપી કે આપાત પ્રકાશની આવૃત્તિ વધારવામાં આવે તો ઉત્સર્જિત થતા ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા, ઉર્જા વધે છે. આપાત પ્રકાશની તીવ્રતા વધારવામાં આવે તો ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા વધે છે. આપાત પ્રકાશની આવૃત્તિનું મૂલ્ય ધાતુની થ્રેશોલ્ડ આવૃત્તિ જેટલું કે એના કરતાં વધારે જ હોવું જોઈએ. અને આ ઘટના આખી તાક્ષણિક છે. પ્રકાશ આપાત થઈ એના 10ની -9 સેકન્ડના ગાળામાં જ તત્કાળ ફોટો ઇલેક્ટ્રોનનું શું થાય છે? ઉત્સર્જન. તો આખે આખી ઝીણવટપૂર્વક, ઊંડાણપૂર્વક લિનાર્ડે આખો પ્રયોગ, પ્રાયોગિક સમજૂતી આપી. તો તમને બધાને ખ્યાલ આવ્યો છે. હજુ પણ આમાં થોડુંક આગળ વધીએ તો ક્યાંક તરંગવાદ આની સાથે સહમત નથી, એટલા માટે ક્યાંક બંને વચ્ચે, લિનાર્ડ અને તરંગવાદ વચ્ચે ક્યાંક એટ્રેક્શન થાય છે અમુક પોઈન્ટને લઈને.
ગેરસમજ ઊભી થાય છે અને ગેરસમજનું નિવારણ કરવા માટે 1905માં ફોટો ઇલેક્ટ્રિક અસરની એકદમ પરફેક્ટ સમજૂતી આલ્બર્ટ આઇન્સ્ટાઈને આપી અને 1921માં આ સમજૂતી બદલ એને નોબેલ પ્રાઇઝ પણ આપવામાં આવ્યો. રેડી? ઓકે, તો તમે બધા હવે પોઈન્ટ છે, મેં તમને આખું ઝીણવટપૂર્વક અહીં સમજાવ્યું છે. હવે પોઈન્ટ તમે જોઈ શકશો, જોઈ લો. ક્વાર્ટ્ઝ વિન્ડોમાંથી સ્વચ્છ કરેલી પ્રકાશ સંવેદી સપાટી એસ પર પારજાંબલી પ્રકાશ આપાત કરવામાં આવે છે. આ એસ છે અને આ કલેક્ટર છે. It's okay. આ તમે પ્રકાશ આપાત કરો છો, છે ને? આપણે જે કીધું હતું એ જ પ્રમાણે જોઈ લેજો. યુવી પ્રકાશ અહીંયા આપાત કરવામાં આવે છે. સી કલેક્ટર છે અને એસ કેથોડ છે. કલેક્ટર મીન્સ કે એનોડ, આ એનોડ કહેવાય, આને કહેવાય એમીટર, બરાબર ને? બે ઉલટા નામ અહીંયા આપી દીધા છે. હવે એસ ની સાપેક્ષે પેલા સી ને ધન વિભવે રાખો. એસ ની સાપેક્ષમાં સી ને ધન કે ઋણ વિભવે રખાય છે. તો પેલા આપણે કયા વિભવે રાખીશું? તમને મેં શીખવાડી દીધું, ધન વિભવે. ચેક કરો. ફોટો ઇલેક્ટ્રિક અસરની લાક્ષણિકતાનો અભ્યાસ આપાત પ્રકાશની, જો આવ્યું, આપાત પ્રકાશની આવૃત્તિ અને તીવ્રતા અને ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોન્સની સંખ્યા અને મહત્તમ ગતિ ઉર્જાના રૂપમાં સમજી શકાય છે. રેડી? ફોટો ઇલેક્ટ્રિક અસરની લાક્ષણિકતા ચાર બાબતોને ધ્યાનમાં લઈને, આપાત પ્રકાશની આવૃત્તિ અને તીવ્રતા અને આમાંથી ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા અને એની ગતિ ઉર્જાના સંદર્ભમાં સમજી શકાય છે. It's okay. ચાલો, તો હવે આપણે પહેલા શું કરશું? એસની સાપેક્ષે સી ને ધન વિભવે રાખતા શું શું થાય છે બધા જ પોઈન્ટ તમારી સામે નોંધું છું, જોઈ લો. છે કે એસની સાપેક્ષે સી ને ધન વિભવે રાખતા શું થાય છે? ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોન તેની તરફ આકર્ષાય છે, મેં તમને કીધું. માઇક્રોએમીટર પ્રવાહ નોંધે છે, કારણ કે ઇલેક્ટ્રોન પરિપથમાં દાખલ થઈ પ્રવાહનું વહન કરશે. વહેતો પ્રવાહ ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યામાં વધારો સૂચવે છે, કારણ કે જેમ સંખ્યા વધશે એમ પ્રવાહ વધશે, એ પણ મેં તમને જણાવ્યું. એક ચોક્કસ મૂલ્યના ધન એટલે કે એક મહત્તમ ધન મૂલ્ય આવશે. આ ધન વિભવને કારણે ઉત્સર્જિત બધા જ ફોટો ઇલેક્ટ્રોન કલેક્ટર પહોંચે છે, બરોબર? તેમ પછી ધન વિભવ વધારવામાં આવે તો રચાતા પ્રવાહ પર અસર થતી નથી, કારણ કે પ્રવાહ મહત્તમ બની ગયા. એક વસ્તુ મહત્તમ બન્યા પછી વધારવાનો મિનિંગ છે જ નહીં, પછી એ કોન્સ્ટન્ટ થઈ જાય. મહત્તમની ઉપર કશું આવતું નથી એટલે કોન્સ્ટન્ટ થઈ જાય, પછી એની કોઈ અસર થશે નહીં, રાઈટ? તો આ બધું એસની સાપેક્ષે સીને ધન વિભવે રાખીએ ત્યારે આ પરિસ્થિતિ તમને જોવા મળે, જે મેં તમને પ્રયોગમાં કીધું. ચાલો, હવે આનાથી ઉલટું વિચારો, રાઈટ? ખ્યાલ આવી ગયો? Point two ready? ચાલો, હવે આપણે શું કરીએ? કલેક્ટરને એસની સાપેક્ષે ઋણ વિભવે રાખવામાં આવે તો જે પોઈન્ટ છે એ તમારી સામે પ્રેઝન્ટ છે, જોઈ લો. ઋણ વિભવે રાખો એટલે અપાકર્ષણ થશે, ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોન અપાકર્ષણ અનુભવશે. Very good. જે ઇલેક્ટ્રોન પાસે અપાકર્ષણની ઉપરવટ જવાની ઉર્જા હોય ગતિ ઉર્જાના રૂપમાં, એ જ ઇલેક્ટ્રોન કલેક્ટર પર પહોંચી બાહ્ય પરિપથમાં દાખલ થઈ પ્રવાહ વહેશે, પણ એ પ્રવાહ ઘટશે. શા માટે? કારણ કે અપાકર્ષણ વધતું જશે. કલેક્ટરનો ઋણ વોલ્ટેજ વધારતા જોઈ લો, ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા હજુ પણ ઘટશે, કારણ અપાકર્ષણ વધતું જશે એટલે કલેક્ટર પર પહોંચતા ઇલેક્ટ્રોનની સંખ્યા ક્રમશઃ ઘટશે એટલે પ્રવાહ ઘટે. તો કલેક્ટરના અમુક લઘુત્તમ ઋણ મૂલ્યે મહત્તમ ગતિ ઉર્જા ધરાવતા ઇલેક્ટ્રોન પણ કલેક્ટર સુધી પહોંચી શકતા નથી, એટલે ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ કેવો બને છે? શૂન્ય. આ લઘુત્તમ ઋણ વિભવ કરતા પણ વધુ ઋણ વિભવ એ પણ પ્રવાહ શૂન્ય જ રહે છે. હજુ પણ તમે ઋણ વિભવ વધારો તો પણ પ્રવાહ શૂન્ય જ રહે છે. રેડી? આ લઘુત્તમ ઋણ વિભવને સ્ટોપિંગ પોટેન્શિયલ કહેવાય. શું કહેવાય? જોઈ લો છે. જ્યારે કલેક્ટર સી ને એસ ની સાપેક્ષે ઋણ વિભવ રાખતા એસ ની સાપેક્ષે સી ના લઘુત્તમ ઋણ વિભવે સ્ટોપિંગ પોટેન્શિયલ V0 કહે છે. એસ ની સાપેક્ષે કલેક્ટર પરના એક લઘુત્તમ ઋણ વિભવે ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ શૂન્ય બને છે. આ લઘુત્તમ ઋણ વિભવને સ્ટોપિંગ પોટેન્શિયલ V0 કહેવાય, જે મેં તમને સમજાવ્યું, જે ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જાનો ખ્યાલ આપે છે. કીધું ને સૂત્ર સાથે કીધું હતું. શું કીધું હતું કે ભાઈ એ સ્ટોપિંગ પોટેન્શિયલ V0 હોય ને ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર ઈ હોય તો ઇલેક્ટ્રોન પાસે ઉર્જા કેવી હોય? EV0. પણ આ ઉર્જા કયા રૂપમાં હોવી જોઈએ? મહત્તમ ગતિ ઉર્જાના રૂપમાં, હે ને? રાઈટ? જે મેં અહીં તમને દર્શાવ્યું છે કે 1/2 mv² બરાબર EV0. ખ્યાલ આવે છે? જો ઇલેક્ટ્રોન પરનો વિદ્યુત ભાર અને દળ અનુક્રમે ઈ અને એમ હોય તો એનું ઇક્વેશન જે મેં તમને આ કીધું એ 1/2 mv² બરાબર EV0. Means કે જે ઇલેક્ટ્રોન પાસે ઉર્જા EV0 જેટલી હોય, કારણ કે V0 stopping potential છે અને ઈ એનો વિદ્યુત ભાર, વિદ્યુત ભાર ગુણ્યા સ્થિતિમાન એટલે ઉર્જા, જે આપણે આગળમાં ઇલેક્ટ્રિક્સની અંદર ભણી જ ગયા છીએ. ઓકે, આ ઉર્જા ઇલેક્ટ્રોન પાસે કયા રૂપમાં હોવી જોઈએ? મહત્તમ ગતિ ઉર્જાના રૂપમાં હોવી જોઈએ, કારણ કે અપાકર્ષણ લાગે છે તો અપાકર્ષણનો સામનો કરવા માટે આટલી ઉર્જા એની પાસે મહત્તમ ગતિ ઉર્જાના રૂપમાં હોવી જોઈએ ઇલેક્ટ્રોન પાસે, તો જ એ કલેક્ટર પર પહોંચી બાહ્ય પરિપથમાં દાખલ થઈ અને વિદ્યાર્થી મિત્રો ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહનું વહન કરશે. આના ઉપરથી એક વસ્તુ છે કે K maximum proportional to V0, કે મહત્તમ ગતિ ઉર્જા સ્ટોપિંગ પોટેન્શિયલ ઉપર ડિપેન્ડ છે. આખી આખી સમજૂતી બેટા લીનાર્ડે આપી. ખ્યાલ આવી ગયો? જોઈ લો, ફરી એકવાર નજર કરી લો. It's okay. તો આ લિનાર્ડનું સૂત્ર છે, આ બહુ જરૂરી છે ઇક્વેશન. આના ઉપરથી ઘણા બધા આપણે એમસીક્યુ JEE નીટની અંદર સોલ્વ કરીશું, તો ખાસ ધ્યાન રાખશો એવી અપેક્ષા છે. ચાલો આગળ વધીએ, હજી આના નાના પોઈન્ટ આવશે. પછી લિનાર્ડે આ જ પ્રયોગમાં આપાત પ્રકાશની તીવ્રતા, આ જ પ્રયોગની અંદર લિનાર્ડે, તમે જે પ્રકાશ આપાત કરો છો કયો કરો છો? અલ્ટ્રાવાયોલેટ. તો લિનાર્ડે આ અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ જે આપાત કરવામાં આવે છે ઉત્સર્જક સપાટી પર, એ આપાત પ્રકાશની તીવ્રતા વધારી, તેજસ્વીતા, ઇન્ટેન્સિટી એને વધારીને ચેક કર્યું. તો આપાત પ્રકાશની જ્યારે તીવ્રતા વધારી અને આ પ્રયોગ રિવાઇન્ડ કર્યો, પુનરાવર્તિત કર્યો, તો એને ઉત્સર્જક સપાટીમાંથી ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા એને વધતી જોવા મળી. સંખ્યા વધે એટલે પ્રવાહ વધે. તો વધારામાં લિનાર્ડે શું કર્યું? આપાત પ્રકાશની તીવ્રતા બદલીને આપાત પ્રકાશની તીવ્રતા વધારતા ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ વધે છે, પણ ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા બદલાતી નથી.
સંખ્યા વધે છે પણ એની ઉર્જા બદલાતી નથી. એનો મતલબ તીવ્રતા છે એ સંખ્યા ઉપર આધાર રાખે છે. I proportional to NE. આવું કેવું કોનું છે? બરાબર છે. અને આઈ એ અહીં લખેલું છે, લખવાની જરૂર નથી. ચાલો, એટલે તીવ્રતા વધારીએ છીએ તો ઉત્સર્જક સપાટીમાંથી ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા વધે છે, ગતિ ઉર્જામાં કોઈ બદલાવ થતો નથી. એટલે કે અંદરથી ઉત્સર્જિત જે ફોટો ઇલેક્ટ્રોન થાય છે એની ઉર્જા નથી વધતી, પણ સંખ્યા વધે છે. એવું વધારાની અંદર આ પ્રયોગની અંદર એને જોયું તીવ્રતા બદલીને. ખ્યાલ આવે છે લિનાર્ડે? પછી તેનાથી વિરુદ્ધ લિનાર્ડે આપાત પ્રકાશની તેનાથી વિરુદ્ધ થ્રેશોલ્ડ આવૃત્તિથી વધારે જુદી જુદી આવૃત્તિનો પ્રકાશ આપાત કર્યો. આખા બંને પોઈન્ટનો શીર્ષક જો તમને મારે કેવું હોય ને તો શું કર્યું લિનાર્ડે? પહેલા આપાત પ્રકાશની તીવ્રતા એટલે કે વધારે તીવ્રતા વધારી અને ઉત્સર્જક સપાટી પર પ્રકાશ આપાત કર્યો, તો એને શું જોવા મળ્યું? તો કે એમાંથી ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા વધી એટલે પ્રવાહ એને વધતો જોવા મળ્યો, પણ ઉર્જામાં કોઈ એને બદલાવ જોવા મળ્યો નહીં. પછી એનાથી ઉલટું વિચાર્યું, એને આપાત પ્રકાશની આવૃત્તિ વધારી, વધારે આવૃત્તિ વાળો પ્રકાશ આપાત કર્યો તો ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની એને ઉર્જા વધી પણ સંખ્યામાં કોઈ બદલાવ થયો નહીં. રાઈટ, આ બીજો પોઈન્ટ એનો જોઈ લો. જુદી જુદી આવૃત્તિ વાળો પ્રકાશ આપાત કરતા સ્ટોપિંગ પોટેન્શિયલ અને ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા બદલાય છે, જ્યારે સ્ટોપિંગ ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ અચળ રહે છે. કારણ જુદી જુદી તીવ્રતા વાળો પ્રકાશ આપાત કરો છો તો સંખ્યા વધે છે, પરિણામે પ્રવાહ વધે છે, પણ ગતિ ઉર્જા અચળ રહી છે. એનાથી ઉલટું આપાત પ્રકાશની આવૃત્તિ લિનાર્ડે વધારી, પ્રયોગ જ કર્યો તો, રિયલી પ્રયોગ કર્યો તો પ્રયોગશાળામાં આપાત પ્રકાશની એને આવૃત્તિ વધારી તો ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોન્સની ગતિ ઉર્જા અને સ્ટોપિંગ પોટેન્શિયલ વધે છે, પણ પ્રવાહ અચળ રહે છે. તો આને આધારે એને ચાર લાક્ષણિકતા આપી લિનાર્ડે, ફોટો ઇલેક્ટ્રિક અસરની ચાર લાક્ષણિકતા જે મેં તમને કહી દીધી છે, જે આપણે જોઈએ. ચાલો, તો આના પરથી જો આ જે પોઈન્ટ કીધો, આના પહેલો પોઈન્ટ આને આ કીધો, તો બીજો કીધો કે એફ વધારીએ તો V0 વધે અને V0 વધે તો ગતિ ઉર્જા વધે. રેડી? આ બંને પોઈન્ટ લિનાર્ડે કીધા. રેડી? આ બંને point I proportional to એની વ્યવસ્થિત લખવું હોય તો હું એ લખી દઉં, એક મિનિટ. હા, ચાલો. તીવ્રતા વધારીએ એટલે સંખ્યા વધે અને સંખ્યા વધે એટલે ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ વધે. રેડી? આ પેલું ઇક્વેશન અને આ બીજું. આ બંને પ્રેક્ટિકલ તીવ્રતા વધારીએ ત્યારે આ જોવા મળે છે, આવૃત્તિ વધારીએ ત્યારે આ જોવા મળે છે. It's okay. તો આ બંને વારાફરતી પ્રયોગો કર્યા લિનાર્ડે અને આ સમજૂતી આપ્યું. પણ ક્યાંક અંશે તરંગવાદ, ક્લાસિકલ ફિઝિક્સ આપણે કીધું હતું ને, એ ક્યાંક અંશે આ બંને સાથે સહમત નથી અને ક્યાંક વિરોધાભાસ મુદ્દાઓ એ રિપ્રેઝન્ટ કરે છે. એટલે તરંગવાદના નિષ્ફળતાના મુદ્દા જઈએ કઈ, કારણ કે તરંગવાદ છે ને એ સૈદ્ધાંતિક ઉપર હાલે છે, જ્યારે લિનાર્ડ છે એ પ્રેક્ટિકલી આ વસ્તુ કીધી એને. તો અંતે તો પ્રેક્ટિકલ ને જ પ્રાધાન્ય આપવામાં આવતું હોય છે. તેમ છતાં તરંગવાદ આની સાથે વિરોધ છે કે આવું ના હોય, આ પોસિબલ નથી. તો એને પણ આપણે ચર્ચા કરીશું. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.